અગત્યના બીજ મસાલા પાક અને તેની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ. બીજ મસાલા પાકો જે વર્ષાયુ અને સૂકા બીજ ધરાવે છે, તેનો ઉપયોગ મસાલા તરીકે થાય છે. મસાલાના પાકો કુદરત તરફથી માનવને મળેલી અમૂલ્ય ભેટ છે, જે ખોરાકમાં સુગંધ અને સ્વાદ ઉમેરે છે. આ ઉપરાંત પરિરક્ષણ અને દવા તરીકેનું મૂલ્ય પણ ધરાવે છે. પ્રાચીન કાળથી વિશ્વમાં ઊંચી ગુણવત્તાવાળા મસાલાના પાકોનું વાવેતર, ઉત્પાદન અને નિકાસમાં ભારત પ્રથમ નંબરે હોવાથી ભારત દુનિયામાં મસાલાના ઘર, લેન્ડ ઓફ સ્પાઇસસ, જાણીતું છે. ગુજરાત રાજ્યમાં વર્ષ બે હજાર પાંચથી શૂન્ય છમાં મસાલા પાકોના ચાર દશાંશ બે છ લાખ હેક્ટરના વાવેતરમાંથી પાંચ દશાંશ શૂન્ય છ લાખ મે ટન ઉત્પાદન, જ્યારે ઉત્પાદકતા એક દશાંશ એક નવ ટન હતી, જે વધીને વર્ષ બે હજાર ત્રેવીસથી ચોવીસમાં નવ દશાંશ છ શૂન્ય લાખ હેક્ટર વિસ્તારમાંથી પંદર દશાંશ સાત શૂન્ય લાખ મે ટન ઉત્પાદન અને જેની ઉત્પાદકતા એક દશાંશ છ ત્રણ ટન હે થયેલ છે, જે બતાવે છે કે છેલ્લા ઓગણીસ વર્ષમાં રાજ્યમાં મસાલા પાકોના વિસ્તારમાં બાર દશાંશ પાંચ ટકા, ઉત્પાદનમાં એકવીસ ટકા જ્યારે ઉત્પાદકતામાં સાડત્રીસ ટકાનો વધારો થયેલ છે. કોઠો એક અને બે. જ્યારે ગુજરાત રાજ્યમાં વવાતા અને ઉત્પાદન થતા મસાલા પાકોમાં સૌરાષ્ટ્રનો હિસ્સો સાઠ ટકા ઉપર થવા જાય છે. ગુજરાત રાજ્યમાં મસાલા પાકોમાં મુખ્યત્વે જીરું, વરિયાળી, લસણ, મરચી, ધાણા, મેથી, સુવા, અજમો, આદુ, હળદર વગેરે પાકોનું મોટાભાગના જિલ્લાઓમાં વધતા ઓછા પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે. મસાલાના પાકો પૈકી બીજ મસાલાના પાકોના વિસ્તાર, ઉત્પાદન અને નિકાસમાં ગુજરાત દેશમાં અગ્રેસર છે. બીજ મસાલા પાકોની ઉત્પાદકતામાં પણ ગુજરાત દેશમાં પ્રથમ ક્રમે છે, જ્યારે જીરું અને વરિયાળીની ઉત્પાદકતામાં પણ વિશ્વમાં સૌથી વધુ છે. જીરાની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ. જીરું એ બીજ મસાલા પાકોમાં ખૂબ જ અગત્યનો અને વિદેશી હુંડિયામણ કમાવી આપનાર મહત્વનો રોકડીયો પાક છે. જીરું એ સૂકા અને અર્ધસૂકા વિસ્તારમાં રવિ, શિયાળુ ઋતુમાં થતો મોખરાનો પાક છે. જીરુનો પાક અન્ય રવિ પાકોની સરખામણીમાં ટૂંકાગાળામાં, ઓછી મહેનતે અને ઓછા ખર્ચે, ઓછા જથ્થામાં વધુ વળતર આપતો બીજ મસાલા પાક છે. દુનિયામાં ભારત જીરુના ઉત્પાદન, વપરાશ અને વિકાસમાં પ્રથમ નંબરનો દેશ છે. તેથી જ તો ભારત એ બીજ મસાલા પાકોનું ઘર તરીકે ઓળખાય છે. જીરુનું વાવેતર દેશમાં ગુજરાત અને રાજસ્થાન રાજ્યના સૂકા અને અર્ધસૂકા જિલ્લાઓમાં થાય છે. ગુજરાત રાજ્ય બીજ મસાલા પાકોના ઉત્પાદનમાં અગ્રીમ હરોળમાં સ્થાન ધરાવે છે. દેશના જીરું, વરિયાળી, સુવા અને અજમાના કુલ ઉત્પાદનમાં ગુજરાતનો ફાળો નોંધપાત્ર છે.
જીરુની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિને લીધે જીરુના ઉત્પાદનની સાથે આવક વધતા જીરુની ખેતી કરવાનો ઉત્સાહ દર વર્ષે ખેડૂતોમાં વધતો. ગુજરાતમાં દિવાળી પછી મસાલા પાકની વાવણી શરૂ થશે અને નવા વર્ષની સાથે સુગંધ લાવશે જ જાય છે. પરંતુ હવામાનમાં સામાન્ય ફેરફાર પણ પાકને નિષ્ફળ બનાવે છે, જેથી જોખમી પાક ગણાય છે. તેથી જે ખેડૂતો જીરુની ખેતી કરવા માંગતા હોય તો જીરુની વૈજ્ઞાનિક ખેતીનો અભ્યાસ કર્યા પછી સમજ કેળવીને ત્યારબાદ જ ખેતી કરવી જોઈએ. આ પાક જોખમી હોવાથી તેની ખેતીમાં સતત નિયમિત હાજરીની જરૂર છે. જમીન અને આબોહવા. જીરુના પાકને ખાસ કરીને સારા નિતારવાળી રેતાળ, ગોરાડું તેમજ સારી નિતાર શક્તિવાળી મધ્યમ કાળી જમીન વધુ અનુકૂળ આવે છે. જીરુના પાકને ચોખ્ખું, ઝાકળમુક્ત, સૂકું અને ઠંડુ હવામાન માફક આવે છે. વૃદ્ધિ તબક્કાથી દાણો બેસવાની અવસ્થા દરમિયાન વાદળ વિનાનું ઠંડુ અને સૂકું હવામાન ખૂબ જ અનુકૂળ છે. જીરુના પાકને ઊંડી ખેડની જરૂર નથી, પરંતુ વર્ષમાં એકવાર ઊંડી ખેડ કરવી હિતાવહ છે. જીરુના ખેતરમાં ભારે મોટું ઝાડ, ભારે ઘાટી ઊંચી થોરની જીવંત વાડ હોવી જોઈએ નહીં. જો ખેતરમાં કે શેઢા ઉપર ભારે મોટું ઝાડ હોય તો છટણી કરવી હિતાવહ છે. જીરુના ખેતરની બાજુમાંથી સતત વહેતો પાણીનો ડાળીયો કે બાજુમાં રાયડો, રજકો કે ઘઉંનું વાવેતર પણ હિતાવહ નથી. પાકની ફેરબદલી. જુદા જુદા ખરીફ પાકો જેવા કે બાજરી, જુવાર, મકાઈ, તલ, મગ, ચોળી કે મગફળી પછી જીરુની ખેતી સરળતાથી કરી શકાય છે. બીજની પસંદગી. જનીનિક તેમજ ભૌતિક શુદ્ધતાવાળું, સારી સ્ફુરણ શક્તિ ધરાવતું અને શુદ્ધ અને પ્રમાણિત બિયારણ એ.